દાંતા તાલુકામાં ગત રાત્રે ધોધમાર વરસાદને કારણે સરસ્વતી અને અર્જુના નદી બે કાંઠે વહેતી થઈ ગઈ છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે નદીઓમાં પૂર આવ્યું છે. આ કારણે વહીવટી તંત્રએ સલામતીના ભાગરૂપે મોરિયાથી વડગામ તાલુકા તરફ જતો માર્ગ બંધ કરી દીધો છે. ભારે વરસાદની અસર તાલુકાના તમામ વિસ્તારોમાં જોવા મળી રહી છે. નદીઓ અને નાળાઓમાં પાણીની સપાટી વધી જવાથી આસપાસના ગામડાઓમાંથી પસાર થતા રસ્તાઓ પણ બંધ કરવામાં આવ્યા છે. અનેક લોકો નદીના કિનારે અટવાયા છે. આજથી છ દિવસ પહેલા અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદ અને ભારે પવન સાથે દરિયો તોફાની બન્યો હતો, જેથી જાફરાબાદ બંદરથી અઢાર નોટિકલ માઇલ દૂર ત્રણ બોટે જળસમાધિ લીધી હતી. એમાં અગિયાર માછીમાર લાપતા થયા હતા. એમાંથી બે માછીમારના મૃતદેહ મળી આવ્યા હતા. લાપતા થયેલા નવ માછીમારોને શોધવા તોફાની દરિયામાં કોસ્ટગાર્ડની ટીમો દિલધડક સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. ટીમે દરિયો ખૂંદી નાખ્યો છે. જો કે હજુ સુધી માછીમારોની કોઈ ભાળ મળી નથી. સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં સર્વત્ર સારો વરસાદ નોંધાયો છે. ઈડરમાં સૌથી વધુ અઠ્ઠાણું મીમી વરસાદ નોંધાયો છે. ખેડબ્રહ્મામાં અઠ્યોતેર મીમી, વિજયનગર અને વડાલીમાં ત્રેપન અને પચાસ મીમી, પોશીનામાં આડત્રીસ મીમી તેમજ હિંમતનગર અને પ્રાંતિજમાં અનુક્રમે છવ્વીસ અને ચોવીસ મીમી વરસાદ નોંધાયો છે. ભારે વરસાદને કારણે હરણાવ નદી બે કાંઠે વહી રહી છે. વિજયનગરના હરણાવ જળાશયમાં પાણીની આવક વધતા ત્રણ દરવાજા ખોલવામાં આવ્યા છે. જિલ્લાના જળાશયોમાં પણ પાણીની આવક ચાલુ છે. રાજકોટ મોરબી રોડ પર રતનપર ગામ નજીક વિદેશી વિદ્યાર્થીઓ ગેરકાયદે પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોવાની વારંવાર માહિતી ગ્રામજનોને ફરિયાદને ધ્યાનમાં રાખી રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીએ સર્ચ કર્યું હતું. પોલીસની અલગ અલગ છ ટીમો બનાવી રતનપર, હડાળા, ઘંટેશ્વર સહિતના વિસ્તારોમાં પાસપોર્ટ અને વિઝા ચેક, એનસીબીને સાથે રાખી સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું, જેમાં શંકાસ્પદ વ્યક્તિને પોલીસ સ્ટેશન લાવી વધુ પૂછપરછ હાથ ધરવામાં આવશે. કુલ એકસો પચાસ જેટલા વિદ્યાર્થીની તપાસ કરવામાં આવી છે. શામળાજી પાસે આવેલા મેશ્વો ડેમમાં પાણીની સપાટી બસો ચૌદ પોઈન્ટ સાઠ મીટર વટાવી ગઈ છે. ડેમ છલકાતા વહીવટીતંત્રએ તત્કાલિક પગલાં લીધા છે. ભિલોડા તાલુકામાં છેલ્લા ત્રણ દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે. વરસાદના કારણે નદી નાળા છલકાઈ ગયા છે. વાંકા કોતરો પાણીથી ભરાઈ ગયા છે. ઉપરવાસમાં પણ ભારે વરસાદ નોંધાયો છે. આ વરસાદી પાણી મેશ્વો ડેમમાં આવી રહ્યું છે.
સિદ્ધપુર પોલીસે હાઈવે પર પેસેન્જરોને લૂંટતી ગેંગને પકડી પાડી છે. પોલીસે ત્રણ આરોપીઓને ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી લીધા છે. આ ગેંગ ગુજરાત, મહારાષ્ટ્ર અને રાજસ્થાનમાં કુલ તેત્રીસ ગુનાઓ આચર્યા હોવાની કબૂલાત કરી છે. સિદ્ધપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબ ત્રણ અજાણ્યા વ્યક્તિઓએ કાકોશી સર્કલ પાસેથી એક વ્યક્તિને ઇકો ગાડીમાં પેસેન્જર તરીકે બેસાડ્યો હતો. આરોપીઓએ મુસાફરની નજર ચૂકવીને તેના ખિસ્સામાંથી એંસી હજાર રૂપિયાની રોકડ રકમની ચોરી કરી હતી. રાજકોટ મ્યુનિસિપલ કમિશનરે મનપા હસ્તકના વિકાસ કામોની સમીક્ષા કરી હતી, જેમાં માધાપર રોડ, માધાપર આરોગ્ય કેન્દ્ર, રેલનગરમાં નવું બની રહેલું આરોગ્ય કેન્દ્ર, પોપટપરાનું નાલું અને જ્યુબિલી ખાતેના અરવિંદભાઈ મણિયાર હોલનો પ્રોગ્રેસ રિપોર્ટ ચકાસ્યો હતો. જ્યારે નાયબ મ્યુનિસિપલ કમિશનર મનીષ ગુરવાનીએ વોર્ડ નંબર અઢારમાં કોઠારિયા રોડ પર આવેલા વિસ્તારમાં ટીપર વાનની અનિયમિતતા બદલ એજન્સીને રૂપિયા ચાર હજારનો દંડ કરાયો હતો. તો વેસ્ટ ઝોનના નાયબ મ્યુનિસિપલ કમિશનર ચેતન નંદાણીએ વોર્ડ નંબર અગિયારમાં આવેલા વામ્બે આવાસ યોજના પાસેનો ન્યુસન્સ પોઈન્ટ નાબૂદ કરવા સૂચના અપાઈ હતી. આણંદ કૃષિ યુનિવર્સિટીના બાગાયત મહાવિદ્યાલય ખાતે ત્રિદિવસીય નર્સરી ઉછેર તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિસ્ટન્સ એજ્યુકેશન્સ વિસ્તરણ શિક્ષણ નિયામકની કચેરી અને બાગાયત મહાવિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે યોજાયો. તાલીમમાં આણંદ, ખેડા, અમદાવાદ અને છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. વિસ્તરણ શિક્ષણ નિયામક ડોક્ટર જે કે પટેલે ઉદ્ઘાટન પ્રસંગે જણાવ્યું કે રાજ્યમાં નર્સરી વ્યવસાય વધી રહ્યો છે. તેમણે ખેડૂતોને નર્સરીનું જ્ઞાન મેળવી પોતાની નર્સરી શરૂ કરવા પ્રોત્સાહિત કર્યા હતા. ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને કારણે મહેસાણાના ધરોઈ ડેમમાં પાણીની આવક એકાએક વધી રહી છે. હાલ ડેમમાં છ્યાસી હજાર આઠસો ને બાણું ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. ડેમની સપાટી જાળવી રાખવા માટે અને વધારાના પાણીનો નિકાલ કરવા માટે આજે ડેમના આઠ દરવાજા ખોલવામાં આવ્યા છે. આ દરવાજામાંથી ચોસઠ હજાર એકસો ને ચુમ્માલીસ ક્યુસેક પાણી સાબરમતી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. Sabarmati Riverfront Development Corporation Limited દ્વારા રિવરફ્રન્ટના લોઅર પ્રોમિનાડ શહેરીજનો માટે આજે પણ બંધ કરવામાં આવ્યા છે. સચિન જીઆઈડીસી વિસ્તારમાં નોકરી પરથી ઘરે જઈ રહેલી એક મહિલાનું તેના પૂર્વ પતિ દ્વારા જાહેરમાંથી અપહરણ કરવામાં આવતા ચકચાર મચી ગઈ હતી. ફિલ્મી દ્રશ્યોની જેમ પૂર્વ પતિએ બોલેરો પિકઅપ વાનમાં બળજબરીપૂર્વક મહિલાને બેસાડી અપહરણ કર્યું હતું. આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. જો કે સચિન જીઆઈડીસી પોલીસે તત્કાલિક કાર્યવાહી કરી પૂર્વ પતિ છોટાઉદેપુર પહોંચે તે પહેલા જ ચેક પોસ્ટ પરથી પકડી પાડ્યા અને મહિલાને સહી સલામત મુક્ત કરાવી હતી. પત્નીને પામવા માટે પૂર્વ પતિએ અપહરણનો રસ્તો અપનાવ્યો હતો.